નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ ત્રેપનસો ને પંદર રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર ત્રણસો રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે. ફરી જીરુના બજાર ઉચકાતા જોવા મળી રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ તેતાલીસો એંશીથી સુડતાલીસો ને બાર રૂપિયા, હળવદ એકતાલીસોથી અડતાલીસો ને બાવીસ રૂપિયા, મોરબી એકતાલીસો પચાસથી છેતાલીસો ને બાવન રૂપિયા, પાટડી ચુમ્માલીસો એંશીથી સુડતાલીસો ને છત્રીસ રૂપિયા, બોટાદ તેતાલીસોથી સુડતાલીસો ને પિસ્તાલીસ રૂપિયા, જસદણ ચાર હજાર પચાસથી સુડતાલીસો ને સિત્તેર રૂપિયા, ગોંડલ ચુમ્માલીસોથી સુડતાલીસો રૂપિયા, વાંકાનેર એકતાલીસોથી સુડતાલીસો ને એકાવન રૂપિયા, જેતપુર આડત્રીસોથી પિસ્તાલીસો ને પાંચ રૂપિયા, ઊંઝા બેતાલીસોથી ત્રેપનસો ને પંદર રૂપિયા, થરાદ આડત્રીસો પચાસથી ચાર હજાર નવસો ને એંશી રૂપિયા, પાટણ એકતાલીસોથી છેતાલીસો ને ચાલીસ રૂપિયા, હારીજ પિસ્તાલીસોથી અડતાલીસો ને પચીસ રૂપિયા, થરા બે હજારથી ચાર હજાર પચાસ રૂપિયા, નેનાવા સાડત્રીસોથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, વારાહી ચાર હજારથી સુડતાલીસો ને એકતાલીસ રૂપિયા, દિયોદર બેતાલીસો પચાસથી છેતાલીસો રૂપિયા, રાધનપુર ચાર હજારથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા, રાપર બેતાલીસો બાવનથી પિસ્તાલીસો ને ત્રેપન રૂપિયા, અંજાર પિસ્તાલીસોથી સુડતાલીસો ને ત્રીસ રૂપિયા, ભચાઉ પિસ્તાલીસોથી છેતાલીસો ને પચાસ રૂપિયા, જામનગર પચીસોથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, ભાવનગર છેતાલીસોથી છેતાલીસો રૂપિયા, પોરબંદર ચુમ્માલીસોથી પિસ્તાલીસો રૂપિયા, અમરેલી પચીસોથી પિસ્તાલીસો રૂપિયા, ધ્રાંગધ્રા એકત્રીસોથી ચુમ્માલીસો ને સાઠ રૂપિયા, સાવરકુંડલા પાંત્રીસોથી પિસ્તાલીસો ને પચાસ રૂપિયા, કડી છત્રીસોથી ચુમ્માલીસો ને એક રૂપિયો, સમી તેતાલીસોથી સુડતાલીસો ને પચીસ રૂપિયા, ધાનેરા એકતાલીસો ઓગણત્રીસથી છેતાલીસો ને અગિયાર રૂપિયા, ધ્રોલ સાડત્રીસોથી પિસ્તાલીસો ને પાસઠ રૂપિયા, વિરમગામ તેત્રીસો પંચોતેરથી સુડતાલીસો ને સિત્તેર રૂપિયા, બાબરા ચાર હજાર પચીસથી એકતાલીસો ને પંચોતેર રૂપિયા, માંડલ ચુમ્માલીસો એકથી અડતાલીસો ને અઠ્યાવીસ રૂપિયા, જુનાગઢ પાંત્રીસોથી પિસ્તાલીસો ને પચાસ રૂપિયા, બહુચરાજી એકતાલીસો ત્રીસથી તેતાલીસો ને છત્રીસ રૂપિયા, કાલાવડ પાંત્રીસો પંચોતેરથી છેતાલીસો ને ત્રીસ રૂપિયા, દસાડા પાટડી ચુમ્માલીસોથી સુડતાલીસો રૂપિયા અને જામજોધપુર ત્રણ હજાર નવસો પચાસથી સુડતાલીસો ને એકવીસ રૂપિયા.